અરે અરે સક્કો લઈ દો.
અરે બાપ રે, આ ગાંડા તો છોકરાને લઈને ભાગી ગયા.
હવે આપણે શું કરશું તો?
હવે કાંઈ નો થાય, કામ કરો, ગામના બોલાવો.
એ ગામના, એ ગામના, ગાય આવો.
અરે બહાર આવો તો.
શું છે?
આમ જોવો તો કોક રાડું પાડે છે.
એટલે અન શું થયું છે?
કી ખબર.
હાલ તો, હાલ તો જોવા જાય, હાલ તો.
એ ગામના, એ ગામના, ગાય ગા હાલો.
એ ગામના કે ક્યાં મરી ગયા બધા? ગાય ગા આયા હાલો.
આ ગામના ક્યાં મરી ગયા બધા? કોઈ આવતાય નથી.
એ ગાય ગા હાલો ગામના.
એ ગામના, તમારી માને નો થવાની થઈ ગઈ. હાલો ને ઘરે ઘા, ક્યાં મર્યા છો બધાય?
એ ટીટિયા ધોળ.
એ હું રાડ્યું નાખો, હું થયું હે?
એ ટીટિયા, હું વાત કરું તને, અહીં છોકરા દડે બેટ રમતા હતા ને ત્રણ સિંગડાવાળા ગાંડા આવ્યા ને લારીમાં નાખીને ઉપાડી ગયા.
એની માને મોહણિયા ગાંડા, આનું હવે શું કરવું?
એ જે કરવો ઈ ઘાયે ઘા કરો હવે.
હે, એક કામ કરું, હું છે ને પોલીસ વાળાને ફોન કરી દઉં, આપણેથી કાંઈ નહીં થાય. હાલો સાહેબ, તું ગયા ફતેપુરમાં આવો, આ ઇમરજન્સી કે છે. એ હા, એ સાહેબ આવે, ચાલો આપણે હામાં ચાલો ગયો કા.
હાલો હાલો.
એટલે રામુડા, આ ગાંડા તારા બાપા આપણા ગામના છોકરાને ક્યાં લઈને જાય છે? હે, ઉભો રહ્યો તમારી મને. મૂકો મૂકો, છોકરાને ક્યાં લઈને જાઉં?
જાઓ દે ખાય ખા, ખાય ખા, જાઓ દે, ઇમરજન્સી કેસ છે. હય, રાખતો રાખતો. આ તમારા બાપ ગામના થામા ધોડ્યા આવે. આ નક્કી કાંઈક મોટો બનાવ બન્યો લાગે છે. તમારા બાપ ડોહાય ધોડ્યા આવે છે. હે, કોને ફોન કર્યો તો?
હા સાહેબ, મેં ફોન કર્યો હતો.
શું થયો?
સાહેબ, આ ભાઈ પૂછવાની બધી ખબર છે.
હે ભાઈ, શું થયું?
એ સાહેબ, હું વાત કરું, ગામમાં અમારા બધા છોકરા રમતા હતા, ત્રણ શિંગડાવાળા ગાંડા આવ્યા ને અમારા છોકરાને ઉપાડીને રેકડીમાં નાખીને વયા ગયા.
શું કીધું? છોકરા બધા રમતા હતા, ત્રણ શિંગડા વાળા ગાંડા આયા અને રેકડીમ નાખીને લઈને વઈ ગયા.
એ હા સાહેબ, હવે જે કરવું હોય ને ઈ જલ્દી કરો, ન કરી ગાંડા બધા છોકરાને મારી નાખશે.
મારશે નહીં ને, એ છોકરાને મારવાને લઈ ગયા. હે, અહીંયા આવો.
એ છોકરાને શું લેવું લઈ ગયા ને મને ખબર છે, કાનમાં કહું. હા, આ બાયુ નો કહેતા, બાયુ નો કહેતા. હે, કે બાત ગઈ?
આમ.
જાવું પડશે કાંઈ કા. ગાડી ચાલુ કરો, બેહો ગાડીમાં, દેખાડો મને. મારા દીકરા, આ મારું હાસું પડ્યું, મને ખબર જ હતી. મારે મોટા સાહેબને ફોન કરવો પડશે. હલો કમિશનર સાહેબ, છોકરા ઉપડી ગયા છે, અમે પકડવા જ આવી છીએ. હે, જવા દે. આ મારા દીકરા શિંગડા વાળા ગાંડા પાછા નવા આયા હે, જવા દે કાંઈ કા, પકડવા પડશે.
તમારી માને તમને હુકામ પકડીને લાયા છે ખબર છે? તમને અમાર જેવા ગાંડા બનાવવા છે અને પછી મોટી ફૌજ બનાવી છે અને પછી પોલિસ હારે બાજવાનું અને બધા પોલીસને મારી નાખવા છે. <laughs> એક નો મુક.
હે, અહીંયા જ છે, અહીંયા જ છે, ઘેરી લ્યો, ઘેરી લ્યો, ઘેરી લ્યો, ઘેરી લ્યો. હેઠો બેસ, હેઠો બેસ, એ હેઠો બેસ, હેઠો બેસ, બેસ હેઠું. મારા દીકરાના શિંગડા તો જો, અમારા દીકરા માણા જેવા નથી લાગતા, ભેંસું જેવા લાગે છે. આ કયા મલકમાં થયા છે? હે લ્યા, મારા દીકરા આમનો ઈરાદો શું હોય છે? એ છોકરા અહીં આવી આવો, છોકરાને પેલા બસાઈ લઈ આવો, આવો. મારી નાખી હમણાં, ભાઈ નાખી શીંગડું હોતન. આ તો એના બસા છે ને, આ મારો દીકરો મોટો ખૂટ્યો છે.
ના ના, આમ તો મૂછું ત્રણેય છે, ત્રણેય મોટા જ છે. હે, ઉભો રહેતો, ઉભો રહેતો, ઉભો રહેતો. તારી હું પૂછો એનો સાચો જવાબ આપજે. મારા દીકરા છોકરા બધા રમતા હતા તો એને રેકડીમાં નાખીને આ લઈને વ્યા હે. શું કામ લાવ્યો બોલ, બોલ, શું કામ લાવ્યો બોલ?
કહું છું, આ બધા છોકરાને પકડી અમારા જેવા શિંગડાવાળા ગાંડા બનાવી પછી આમ જો મોટી ફૌજ બનાવી તમારી હારે બાજવાનું હતું અને તમને બધાને મારી નાખવાના હતા.
હે, મારો દીકરો જોયું, મારું હાસું પડ્યું ને? મેં કાનમાં કીધું તું ને, તારે આ છોકરાને બતાવીને તારા જેવા ગાંડા બનાવી અને અમારે હારે બાજવું તું. હે વાહ, તારો ઈરાદો એમે પૂરો થવા દે તા તો એમે પકડી લીધો તને. એ હેલો, જેલમાં ઊભો થા, ઊભો થા, ઊભો થા. હલો, ગામના આવો તમે ઘેરે જાઓ. હલો, અમારો જેલમાં હાલો, લઈને આમ ગાડી બેહાડો એને.